નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/12/2024 અને વાર શુક્રવારના આજના unjha Market યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 20/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1818થી 2975, ઈસબગુલ જે છે 2301થી 2852, તલ સફેદ જે છે 2088થી 2711, સુવા જે છે 1205થી 1570, રાયડો જે છે 1115થી 1136, વરિયાળી જે છે 1223થી 2490 અને હવે છેલ્લે છે મેથી જે છે 1155થી 1155, જીરું જેનો નીચો ભાવ છે 4000 અને ઊંચા ઊંચો ભાવ છે 5100. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.